Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર આજના દિવસની શરૂઆત પ્રભુના વચન અને ટૂંકા મનન દ્વારા કરીએ. ભાગોળોમાં થઈને, ભાગોળોમાં થઈને જાઓ, લોકોને સારો માર્ગ તૈયાર કરો, બાંધો, સડક બાંધો, પથ્થરો વીણી કાઢો, લોકોને સારું ધ્વજા ઊંચી કરો. યશાયા પ્રબોધકનું પુસ્તક 62મો અધ્યાય 10મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ધન્ય નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. દેવના અદ્ભુત, સામર્થ્યવાન, પરાક્રમી, જીવનદાયક વચનોને માટે દેવ બાપનો આભાર માનીએ છીએ. મુખ્ય પાંચ બાબત, એમાંની પહેલી, ભાગોળોમાં થઈને, ભાગોળોમાં થઈને જાઓ. દેવનું માણસ પ્રત્યેનું અદ્ભુત અને અજાયબ કાર્ય, એટલે કે તારણ સાધક યોજના, ઉદ્ધાર તથા બચાવની કામગીરી, સુવાર્તા પ્રચારનું કાર્ય. ઈશ્વરે જગતના સર્વ લોકોને માટે જે કર્યું છે એ લોકોને જણાવવાની અને બતાવવાની વાત. પણ આપણે નીકળીએ જ ક્યાં, નીકળે જ ક્યાં છીએ? લોકો પાસે જવું પડે, લોકોમાં રહેવું પડે, ભાગોળો કબજે કરવી પડે, શેતાનના બંધનો તોડી તેની શક્તિઓને દેવ પ્રભુ પવિત્ર આત્માની સહાયથી પરાસ્ત કરી જીતવું પડે, ત્યારે એ શક્ય બને કે સંભવ બને. બીજી બાબત, લોકોને સારો માર્ગ તૈયાર કરો, જેથી સરળતાથી લોકો તે પર ચાલીને ઈશ્વર જ્યાં તેમને લઈ જવા માંગે છે ત્યાં સુધી પહોંચી શકે. પ્રભુએ કહ્યું છે, માર્ગ હું છું. એ માર્ગ મને, તમને, આપણને મળ્યો છે, પણ હજી ઘણા એનાથી અજાણ છે અને તેથી એ માર્ગ જે સત્ય છે, જે જીવન તરફ લઈ જાય છે, અનંત જીવન તરફ લઈ જાય છે, એ સર્વ લોકો જુએ, જાણે, સમજે, તે પર આવે અને તે પર ચાલે. માટે એ રીતે તમે, હું, આપણે એ માર્ગ તૈયાર કરીએ કે જેથી દિશાવિહીન અને માર્ગ ભટકેલા પણ સરળતાથી, સહજતાથી તેના પર આવી શકે અને ચાલી શકે. પણ મારા તમારા માર્ગ અને સાક્ષી ભલભલાને ભટકાવી દે, પાડી દે, અટવાઈ દે તેવા જૂઠા અને નઠારા છે. કદાચ કહી શકાય કે ઠોકરરૂપ છે. ત્રીજી બાબત, બાંધો, સડક બાંધો. બાંધકામ ખાતું થોડું અઘરું તો છે, પણ મલાઈદાર પણ છે. કેટલીક જગ્યાએ ચોપડે ડામર રોડ, આરસીસી રોડ બોલે, પણ સ્થળ પર ધૂળ ઉડતી હોય, મટીરિયલમાં લોચા હોય, બંધાય, ગેરંટી 10 વર્ષની હોય, પણ 10 મહિનામાં ખાડા, રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ એ નથી સમજાતું. આધ્યાત્મિક જગતમાં પણ હાલ આવું જ ચાલી રહ્યું છે અથવા તો આવું જ શીખ્યા છે. ભલભલાઈમાં અટવાય, ખોવાય, ભટકાય અને પડે. તેથી બાંધો, બરાબર બાંધો, પણ જવાબદારી, ફરજ, કર્તવ્ય પરાયણતાથી નિષ્ઠાપૂર્વક પ્રભુનો ભય રાખી બાંધકામ કરો, સર્જનાત્મક કાર્ય કરો. તોડફોડ વાળું, નુકસાનકારક, વિનાશાત્મક, ખંડનાત્મક કાર્ય નહીં. ચોથી બાબત, પથ્થરો વીણી કાઢો, જેથી અડચણો, ઠોકરરૂપ બાબતો દૂર થાય અને માણસ સરળતાથી ચોક્કસ ચાલ ચાલી યોગ્ય દિશામાં આગળ વધી શકે, લક્ષ્યાંક સિદ્ધ કરી શકે. પણ પથ્થરો વીણવાને બદલે આજે પથ્થરો નાખવામાં, રોડા મૂકવામાં અથવા તો નાખવામાં, અડચણો ઊભી કરવામાં આપણને વધારે રસ જાગ્યો છે અને આપણે એમાં જ પ્રયત્નશીલ અથવા તો રચ્યા પચ્યા છીએ. પથ્થરો બનો, પણ એ માઇલસ્ટોન કે જે અડીખમ ઊભા રહી પથદર્શક બની મુસાફરોને માર્ગ બતાવે છે, દિશા સૂચન આપે છે કે આટલા કિલોમીટર બાકી છે, આટલા માઇલેજ હજી બાકી છે, એ માહિતી આપે. પોતે અડોઅડ દબાઈને રચનાત્મક બની કશુંક સારું બનાવે અથવા તો બતાવે, નહીં કે અડચણરૂપ કે ઠોકરરૂપ. પાંચમી ને છેલ્લી બાબત, લોકોને સારું ધ્વજા ઊંચી કરો, જેથી દૂર સુદૂરથી લોકો તેને જોઈને એ દિશામાં યોગ્ય ઉચિત દિશામાં આવી શકે અથવા તો આગળ વધી શકે. પણ આપણે તો એ ધ્વજા, એ ઝંડો જ સંતાડી દીધો છે. રખેને કોઈ જોઈ જાય, આ થશે, તે થશે, પેલું થશે, આમ થશે. એ સુવાર્તા રૂપી વધસ્તંભ રૂપી ઉદ્ધારના ધ્વજને સાહેબ સંતાડવાનો ન હોય, એને ઊંચો કરવાનો હોય, જેથી લોકો એને જોઈને બચી શકે. બાકી જગતમાં આજે પણ આજ્ઞા સર્પ સમાન શેતાન અને તેના અપદૂતો લોકોને ડસી રહ્યા છે.
નુકસાન કરી રહ્યા છે. જેમ મૂસાના સમયમાં પિત્તળનો સર્પ ઊંચો કરવામાં આવ્યો અને એને જોઈને લોકો આજ્ઞા સર્પથી બચ્યા, તેમ પ્રભુના વધસ્તંભને ઊંચો કરવાની જરૂર છે. પ્રભુને ઊંચા કરવાની જરૂર છે. સુવાર્તા રૂપી ધ્વજા ઊંચી કરો, જેથી તેને જોઈને લોકો બચી શકે. પ્રભુ, સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમને તમારા બાળકો તથા શિષ્યો બનવા, બની રહેવા ને આપના બાળકો તરીકે છાજે એમ વર્તવા તથા કરવા કૃપા કરી અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ધન્યવાદ.